શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 84 વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક 82वो પરમાનંદ દાસજી કો કલ યહાં તક આયો હતો, जो परमानंद दास को मनोरथ ब्रज दर्शन को श्री वल्लभ जाने यानी जानी गए। सो परमानंद दास सहित कृष्णदास मेघन, दामोदर दास हरसानी, यादवेंद्र दास कुंभार सहित पांच सात वैष्णव अडेलते ब्रज यात्रा, ब्रज दर्शन को चले। मार्ग में कनौज गाम में परमानंद दास को घर आयो। परमानंद दास ने खूब विनंती करी, सभी वैष्णवों को सीधु सामग्री दे के महाप्रसाद लेवायो। महाप्रभु जी वल्लभाचार्य जी ने ठाकुर जी को भोग धरी महाप्रसाद ले सबको अधरामृत दियो। आप गादी तकिया पे बिराजे। तब श्री महाप्रभु जी वल्लभाचार्य जी ने परमानंद दास को आज्ञा करी, कछु भगवद लीला गाओ। तब परमानंद दास को श्री वल्लभाचार्य जी के प्रमेय बल से ये ज्ञान है गयो, जो अब श्री महाप्रभु जी वल्लभाचार्य जी को मन व्रज की लीला में है, सो विरह है रहो है। सो ऐसो ही एक पद मैं गाऊं। सो जो पद गायो हतो कल, हरि तेरी लीला की सुधि आवे, और पूरो पद गायो, लेकिन एक ही टूंक, पहली टूंक, हरि तेरी लीला की सुधि आवे, ये सुनत ही श्री महाप्रभु जी वल्लभाचार्य जी देहानुसंधान छूटी गयो। गादी तकियान पे जहाँ बिराजे हते तहाँ ही आप मूर्छित है गए। તે વખતે ભાવ પ્રકાશમાં શ્રી ગુસાઈજી પ્રભુએ જે વલ્લભાષ્ટકમાં વર્ણન કર્યું છે તે શ્રી હરિરાયજીએ અહીંયા મૂક્યું છે. શ્રીમદ વૃંદાવનેન્દુ પ્રકટિત રસિકાનંદ સંદોહરૂપ સ્ફુર્જદ્રાસા દિલીલામૃત એસે રસ સો ભરે હે. અને હરિરાયજી મહાપ્રભુજીએ સર્વોત્તમજીમાં જે શ્રી ગુસાઈજીએ એક મહાપ્રભુજીનું નામ પ્રગટ કર્યું છે તેનું પણ અહીંયા સ્મરણ કર્યું. રાસ લીલૈક તાત્પર્યાય નમઃ, એટલે કે શ્રી મહાપ્રભુજીને जो ग्रंथ किए हैं सो तामे रास लीला ही तात्पर्य है और कछु काहू बात में आपू को तात्पर्य नहीं है, सो तासो રાસ લીલા में મગન હોઈ ગયે. એટલે આ એક જે હરીતેરી લીલાકી સુધી આવે એ એક જ ટૂંકથી આપનું મૂર્છિત થવું, એ ભાવ જ્યાં સુધી શ્રી હરિરાયજી મહાપ્રભુજી ગોકુલનાથજીની કૃપાથી પ્રગટ ન કરે અને શ્રી ગુસાઈજીનો ભાવ વલ્લભાષ્ટકનો તે પણ શ્રી ગોકુલનાથજીની કૃપાથી પ્રગટ ન કરે ત્યાં સુધી વૈષ્ણવોને ન સમજાય કે અત્યારે શ્રી મહાપ્રભુજીનું ચિત્ત ક્યાં છે. એટલે રાસલીલા એ જ આપના માટે મુખ્ય છે. આપનો જે ભાવ છે, સૌથી પ્રિય લીલા આપની રાસલીલા છે શ્રી વલ્લભની, એવો આમાં ભાવ પ્રગટ થયો. અને મહાપ્રભુજી અત્યારે જે રીતે લીલામાં ચિત્ત ગયા પછી મૂર્છિત થયા છે એ હવે સ્વામિનીજી સ્વરૂપે એમનો ભાવ જાણવો. સ્વામિનીજીને રાસ પ્રિય છે એનું પણ મૂળ કારણ તો એ જ છે, જેમ યમુનાજી પોતાના સુખનો વિચાર ન કરતા વૈષ્ણવોને જ રાસમાં લાભ મળે તો એવા ભાવથી આપે પણ એક પ્રસંગમાં પ્રસિદ્ધ કર્યું હતું, જ્યારે ઠાકોરજીએ આજ્ઞા કરી હતી કે મારું આ જે ઐશ્વર્ય છે એ સાથે હું રાસ નહીં કરી શકું, તો કોઈ એક એવું છે કે જે મારું ઐશ્વર્ય ધારણ કરે થોડોક સમય માટે, તો ત્યાં સુધી હું રાસ કરું. તો એ બધું જ ઐશ્વર્ય અને આપના શૃંગાર બધા જ શ્રી યમુનાજીએ એવું વિચાર્યું કે ભલે કદાચ મને રાસ કરવા નહીં મળે, પણ મારા બધા જીવો છે, પુષ્ટિ જીવો, એમને તો રાસ કરવા મળશે ને. એટલો અદ્ભુત ભાવ છે યમુનાજીનો, એટલે તો યમુનાજીને વશ છે શ્રી ઠાકોરજી. તો યમુનાજીએ આ બધું જ પોતે અંગીકાર કર્યું હતું ઐશ્વર્ય, જેથી ઠાકોરજી સહજતાથી રાસ કરી શકે.
તો યમુનાજી એટલે જ ઠાકોરજીને પ્રિય છે. એવી જ રીતે સ્વામિનીજી, તો સ્વામિનીજીને પણ અત્યારે મહાપ્રભુજી સ્વરૂપે પ્રગટ થયા છે, પણ ભાવ તો એ જ છે કે જે જે જીવો લીલામાં હતા તે સર્વ જીવો પાછા લીલામાં જાય અને શ્રી ઠાકોરજીની સાથે વળી પાછા રાસનો આનંદ લે. કારણ કે સ્વામિનીજી સાક્ષી રહ્યા છે આ લીલાના, કે જેમાં ભૂતલ પર પડવાનું થયું એમાં સૌથી અધિક જે સૃષ્ટિ પડી છે એનું મૂળ કારણ પણ એક પ્રસંગમાં ચર્ચાય છે વારંવાર પુષ્ટિ માર્ગમાં, કે એક વખત શ્રી સ્વામિનીજીને પૂછ્યા વગર, વિનંતી કર્યા વગર, આજ્ઞા લીધા વગર શ્રી યમુનાજીની કુંજમાં રાસનો મનોરથ શ્રી યમુનાજીનો શ્રી ઠાકોરજીએ પૂર્ણ કરી લીધો. હવે આ વાત જાણી સ્વામિનીજીએ, અને સ્વામિનીજી તરત ચાલી નીકળ્યા યમુનાજીની નિકુંજ તરફ. પરંતુ અહીંયા જાણ થઈ ગઈ કે સ્વામિનીજી અતિ ક્રોધિત થઈ અને આવી રહ્યા છે. તત્કાલ જે વ્રજ ભક્તો હતા એ સર્વ ફૂલરૂપ થયા અથવા તો મોતીરૂપ થયા, બે ભાવ છે. અને એક માળા થઈ સિદ્ધ અને ઠાકોરજીના ગળામાં આરોપિત કરાવી દીધી શ્રી યમુનાજીએ. યમુનાજીની નિકુંજ છે અને યમુનાજીએ એ માળા વ્રજ ભક્તો જે ખેલી રહ્યા હતા તે પણ ડરી ગયા, એટલે તેમની આવી માળા કરી શ્રી ઠાકોરજીના શ્રીકંઠમાં ધરી દીધી અને યમુનાજી પોતે જળરૂપ થઈ અને વહેવા લાગ્યા. સ્વામિનીજી એ જેમનો અધિકાર છે અને રાસ માટે તેમની આજ્ઞા જરૂરી છે, પણ આ એક લીલા ભૂતલ પર જીવોને મોકલવા અને એમના બી મનોરથો થયા હોય મનમાં કેટલા બધા, એ ઠાકોરજી જાણતા હોય, પણ મોકલવા કેવી રીતે, કંઈક નિમિત્ત તો કરવું જ પડતું હોય છે. તો સ્વામિનીજીનું આવવું અને આ માળામાં છુપાયેલા વ્રજ ભક્તોને આપની દ્રષ્ટિ તો અમોઘ છે, કેવી રીતે આપ એને ન જુઓ? તો આપે એ માળાજીને લઈ અને હાથથી તોડી અને જે મોતી અથવા તો ફૂલ બધા વિરાયા એ આપ સ્વામિનીજીનો જે આજ્ઞા વગરનો રાસ હતો એ અપરાધને કારણે ભૂતલ પર પડ્યા. અને તે વખતે ઠાકોરજી અંતર ધ્યાન થઈ ગયા. ઠાકોરજીને ક્લેશ પ્રિય નથી. અને જ્યારે સમય ગયો પછી તો એ ભૂતલ પર પડેલા જીવો વિશે કંઈ ખાસ સુધી ન રહી, પણ એક દિવસે જ્યારે રાસ રાત્રિએ થઈ રહ્યો હતો ગોલોકમાં, ત્યારે શ્રી ઠાકોરજી ચાલુ રાસે જે ભક્તો ભૂતલ પર પડ્યા છે એમનું એકદમ સ્મરણ થઈ આવ્યું અને રાસ અટકી ગયો અને આપના આંખમાંથી અશ્રુની ધાર થઈ. અને તે વખતે સ્વામિનીજી આ ઠાકોરજીનું દુઃખ સહન ન કરી શક્યા અને જાણી ગયા કે આ મારા આવવાથી જે ભૂતલ પર પડ્યા છે, અપરાધ થયો છે જે લોકોનો, એ લોકોનો અંગીકાર કરવો હવે એ જ એક માત્ર મારા માટે કર્મ રહ્યું, કારણ કે ત્યાં સુધી ઠાકોરજીને પણ પ્રસન્નતા નથી થતી. એટલે સ્વામિનીજીએ કહ્યું કે હું ભૂતલ પર જઈશ. ત્યારે સ્વામિનીજીએ પોતે જ ચંપારણ્ય ધામમાં શ્રી વલ્લભ તરીકે પ્રગટ થયા આ જીવોને પાછા લઈ જવા માટે. આજે શ્રમ લીધો છે ખુલ્લા ચરણે એક વસ્ત્ર સીવેલા વગરનું પહેરીને ધોતી ઉપરનો ત્રણ ત્રણ વખત પરિક્રમા, એમાં એક આ મૂળ ભાવ છે. અને પછી ઠાકોરજી કહે છે કે તમે જશો તો તમને શ્રમ નહીં થવા દઉં, હું પણ આવીશ અને હું પણ નિમિત્તમાં હતો આમાં. એટલે ઠાકોરજી પોતે ગોવર્ધનની કંદરામાંથી પ્રગટ થયા, શૃંગાર મંડળમાંથી શ્રી ગોવર્ધનનાથ સ્વરૂપે. આ રીતે અત્યારે જે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીને જે સુધી આવી છે લીલાની, એમાં એક આ પણ ભાવ હોઈ શકે કે આપને ઠાકોરજીથી વિયોગ થયો છે, કારણ કે આપને ગોલોકથી નીચે આવવાનું થયું છે ચંપારણ્ય ધામમાં. એ પણ કળિયુગ છે અત્યારે, ખરેખર તો બહુ દુર્લભ છે કલયુગમાં આવા પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્રના મુખારવિંદથી પ્રભુનું પ્રાગટ્ય. એટલે તો જે નવયોગેશ્વરો છે, ભરતના ભાઈઓ, ઋષભ ભગવાનના પુત્રો, એ નવયોગેશ્વરોના એક યોગેશ્વરે આ જ કહ્યું છે કે કલયુગમાં જે પ્રાગટ્ય થવાનું છે એ એટલા ભાગ્યશાળી જીવો હશે કે જેમને દ્વાપરમાં, સતયુગમાં અને ત્રેતામાં પણ આ લાભ નથી મળ્યો. આ વચન ઉચ્ચાર્યા છે એ આપણા મહાપ્રભુજી વલ્લભાચાર્યજી માટે બહુ દુર્લભ છે. કેવું ભાગ્ય છે જે વૈષ્ણવોને વલ્લભ ગુરુ તરીકે મળ્યા છે. તો અહીંયા જે વલ્લભનો એ હરિ તેરી લીલાકી સુધી આવે, એમાં એક આ પણ ભાવ કરી શકાય કે આપને એક તો વિયોગ તો થયો જ છે, ગોલોકથી નીચે આવ્યા છે એટલે, અને એ લીલાની સુધી થવી કે જો હું ઠાકોરજીના સાનિધ્યને મૂકી અને અત્યારે નીચે આવી છું અને હવે હું ક્યારે પાછી મળીશ, એક આ ભાવ. અને બીજો ભાવ કે આપને સ્વામિનીજીને બધા જેમ યમુનાજીનો ભાવ હતો કે બધાને લાભ મળતો હોય તો હું ઊભી રહીશ અને આ ઐશ્વર્યને ધારણ કરીશ, તો સ્વામિનીજી પણ એવા જે પણ સ્ત્રી ભાવથી ઠાકોરજીને ભજે, હવે એને વિટંબણા થાય, એને કેવી રીતે ઠાકોરજી સુધી જવાય, કેવી રીતે ઠાકોરજીને અંગ સ્પર્શ થાય, કારણ કે જે આવે છે ને રસિયામાં, નાગરિયા મેં થર થર કાપું ભઈ હું બેહાલ રી, નાગરિયા મેં થર થર કાંપું ભઈ હું બેહાલ રી. એવી રીતે ઠાકોરજીની પાસે જવું અને સ્પર્શ કરવો એ કંઈ કાચા પોચાનું કામ નથી. ત્યાં કોઈ મધ્યસ્થી જોઈએ અને એ જ સ્વામિનીજી છે અને એ જ યમુનાજી છે. પરંતુ યમુનાજી એમને તૈયાર કરે છે ખૂબ સુંદર શૃંગાર સાથે અને સ્વામિનીજી અધિકાર આપે છે કે હવે તમે શ્રી ઠાકોરજીનો સ્પર્શ કરો અને જે પણ રાસનો લાભ લેવો છે તે લો. તો આ સ્વામિનીજીની કૃપા વગર આ માર્ગમાં ઠાકોરજીની પાસે પુષ્ટિ રસનો અનુભવ થઈ શકતો નથી, એ પણ એક પ્રમાણ અહીંયા સિદ્ધ થાય છે. અને અત્યારે જે મહાપ્રભુજીને તે લીલાની શુદ્ધિ થઈ છે એમાં આ બે ભાવ કે એક તો ઠાકોરજીથી વિયોગ થયો છે જ્યારથી નીચે આવ્યા છે લેવા માટે જીવોને, અને બીજો ભાવ કે આ બધા જીવો જે છે એ ક્યારે વળી પાછા ગોલોક ઠાકોરજીની સાથે રાસમાં હશે અને એટલે જ રાસમાં આપ તન્મય થયા, એવો ગઈકાલનો જે પ્રસંગ હતો તેમાં. સો ઉપર શરીર કો દેહ કો અનુસંધાન હું રહ્યો નહીં. સો 3 દિન લો શ્રી વલ્લભાચાર્યજી કો મૂર્છા રહી. તો વિચારવા જેવું છે, 3 દિવસ સુધી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી કનોજ ગામના પરમાનંદ દાસના ઘરમાં ગાદી તકિયા ઉપર મહાપ્રસાદ લીધા પછી જ્યારે બિરાજ્યા હતા ત્યારે તે જ સ્થિતિમાં 3 દિવસ અને 3 રાત્રિ પ્રસાર થઈ ગઈ. સો નેત્ર મુદી કે ગાદી તકિયાન પે બિરાજે હતે और दामोदर दास हरसानी आदि वैष्णव जो श्री महाप्रभु जी के स्वरूप को जानत हते સો જાને. સો કોઈ વૈષ્ણવ બોલે નહીં, કારણ કે આ બધા વિશાખાજી લલિતાજી એ નિજજનો જ છે સ્વામિનીજીના, એટલે એ જાણે છે બધું કે અત્યારે એમને શું સ્થિતિ છે, એટલે કશું બોલ્યા નહીં. એ પણ ત્યાં 3 દિવસ 3 રાત્રિ બેસી રહ્યા. બેઠે બેઠે ચૂપ હોય કે શ્રી આચાર્યજી કો દર્શન કિયો કરે. વાહ, જેમ 7 દિવસ ગોવર્ધન ધારણ કરેલા ઠાકોરજીના દર્શન વ્રજવાસીઓએ કર્યા, એમ 3 દિવસ 3 રાત્રિ કૃષ્ણદાસ મેઘનજી, દામોદરદાસ હરસાનીજી, યાદવેન્દ્રદાસ કુંભારજીને પણ આ લાભ મળી ગયો. ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, કાહે તે જો શ્રી વલ્લભાચાર્યજી આપ પૂર્ણ પુરુષોત્તમ હૈ સો ઇનકો શરીર ધર્મ બાધક નહીં હૈ. जो मनुष्य देह धारण कियो है तासो मनुष्य क्रिया जगत में दिखावत है, पर इनको देह को धर्म बाधक नहीं है। तासो सब सेवक 3 दिन लो बैठे रहे।
सो चौथे दिन सावधान होई के श्री आचार्य जी ने नेत्र खोले, तब सब वैष्णव प्रसन्न भये। ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી કહે છે, सो तहाँ यह पूर्व पक्ष होई, जो रासादि लीला में मगन 3 दिन ताई क्यों रहे? सो तहाँ कहत है, जो रासादि लीला में तीन ही ठौर मुख्य है, श्री गिरिराज, श्री वृंदावन, શ્રી યમુનાજી. હવે એક પ્રથમ ત્રણ જગ્યા મુખ્ય છે રાસ માટે, એમાં ત્રણ નામ કયા, તેમાંથી પહેલું નામ શ્રી ગિરિરાજ સ્વરૂપ હોય સગરી લીલા કી સામગ્રી સિદ્ધ કરત હે, એટલે કે કેવી રીતે રાસલીલા માટે સહાયક થાય છે એ કહ્યું. બીજી જગ્યા છે વૃંદાવન, શ્રી વૃંદાવન કી લીલા રસાત્મક કુંજ વિહાર મેં હે. અને ત્રીજું કહ્યું શ્રી યમુના, श्री यमुना जी सब रास को मूल है, या प्रकार जल स्थल की लीला है। सो एक दिन श्री गिरिराज संबंधी लीला को अनुभव किए। 3 દિવસ શા માટે આપ મૂર્છિત રહ્યા એ કારણમાં પહેલી રાત્રિ આપ ક્યાં હતા એ અહીંયા હરિરાયજી પ્રકાશ કરે છે કે પ્રથમ રાત્રિ શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી શ્રી ગિરિરાજ સંબંધી લીલાનો અનુભવ કરી રહ્યા હતા કંદરામાં. નાના પ્રકારના વિલાસ ચતુર્ભુજદાસજીએ ગાયા છે, શ્રી ગોવર્ધન ગિરી સઘન કંદરા આદિ. દૂસરે દિન વૃંદાવન લીલા, બીજે દિવસે વૃંદાવન લીલામાં આપ હતા. और तीसरे दिन श्री यमुना जी की पुलिन में रास विहार आदि कियो। या प्रकार 3 दिन लो तीनों रस को अनुभव किए। ता पाछे भूमि पर भक्ति मार्ग प्रकट करी के अनेक जीवन को शरण लेके लीला रस को अनुभव करावनो है। सो चौथे दिन श्री वल्लभाचार्य जी आपू नेत्र खोली के सावधान भये। तब परमानंद दास जी अपने मन में डरपे, जो ऐसे पद फेरी कबहू ना गाऊंगो। હવે તો આ પરમાનંદ દાસજી ધ્રુજી ગયા. એમને એમ જ થયું કે અરે રે, મારા કારણે વલ્લભને શ્રમ પડ્યો હશે. એટલે એમણે નક્કી જ કરી લીધું કે આવું પદ જે વિરહનું છે એ હવે હું વલ્લભ પાસે નહીં ગાઉં. એટલે જ આપણા માર્ગમાં વૈષ્ણવો ક્યારે પણ શ્રી વલ્લભ અથવા શ્રી વલ્લભ કુલની સન્મુખમાં જય શ્રી કૃષ્ણ એવું નથી બોલતા, ભગવત સ્મરણ જ બોલી શકે છે. કારણ કે ભગવત સ્મરણ પણ નથી બોલતા, દંડવત પ્રણામ જ બોલી શકે છે. પણ જો વૈષ્ણવથી વૈષ્ણવની વચ્ચે વાત થતી હોય ફોન ઉપર કે વગેરે, તો ભગવત સ્મરણનો જ ઉચ્ચાર થાય છે. કારણ કે હરિ તેરી લીલા કી સુધી આવે, એટલે અધિકાર પરમાનંદદાસજીએ કબૂલ કર્યું કે અમારો નથી વલ્લભને ઠાકોરજીની સુધી કરાવવાનો. અને તા પાછે, હા, तासो परमानंद दास ने अपने मन में विचार कियो, जो अब मैं फेरी विरह को पद श्री आचार्य जी के आगे नहीं गाऊंगो। सो काहे ते श्री महाप्रभु जी आपू विरहात्मक स्वरूप है। सर्वोत्तम में श्री गुसाई जी आपू श्री आचार्य जी को नाम कहे है, जो विरहानुभवैकार्थ सर्वत्यागोपदेशक। सो विरह रस के अनुभव के अर्थ सर्व लौकिक में लौकिक वैदिक की कछु सुधि न रहे, सो तब विरह भयो जानिए। ता पाछे परमानंद दास ने सुधे પદ ગાયે. સો પદ હવે સરળ ગાયા, એટલે કે વિરહના પદ ન ગાયા. એ પદમાં રામકલીનું પહેલું પદ છે, માયરી હો આનંદ મંગલ ગાઉં, ગોકુલ કી ચિંતામણી માધો જો માગો સો પાઉં. જબ તે કમલ નયન બ્રજ આયે, સકલ સંપદા બાઢી. નંદરાય કે દ્વારે દેખો અષ્ટ મહાસિદ્ધિ ઠાડી. ફૂલે ફલે સદા વૃંદાવન કામધેનુ દુહી લીજે. માગ્યો મેહ ઇન્દ્ર બરસાવે કૃષ્ણ કૃપા તે જીજે. કહત જશોદા સખિયન આગે હરિ ઉત્કર્ષ જનાવે. પરમાનંદ કો ઠાકુર મુરલી મનોહર ભાવે. તા પાછે શ્રી વલ્લભાચાર્યજી આપુ ભોજન કરી કે પોઢે, તબ સબ વૈષ્ણવ મહાપ્રસાદ લિયો. તા પાછે પરમાનંદ દાસ મહાપ્રસાદ લેકે श्री वल्लभाचार्य जी के आगे पद गाए। राग गौरी। बिमल जस वृंदावन के चंद को, काह प्रकाश सोम सूरज को, जो मेरे गोविंद को। कहती जसोदा औरन आगे वैभव आनंद कंद को। खेलत फिरत गोप बालक संग ठाकुर परमानंद को। તા પાછે પરમાનંદ દાસ ને યહ પદ ગાયો. સો પદ રાગ સારંગ। ચલી સખી નંદગાંવ જાઈ બસીએ, ખરીક ખેલત વ્રજચંદ જુ સો હસીએ. બસી બઠેન સબે સુખ માઈ, એક કઠિન દૂર દુઃખ દૂર કન્હાઈ. માખન ચોરત દૂરી દૂરી દેખો, સજની જન્મ સુફલ કર લેખો. જલચર લોચન છીનુ છીનુ પ્યાસા, કઠિન પ્રીતિ પરમાનંદ દાસા. એટલે આ આખા પદનો ભાવ જે છે એક વાક્યમાં કહેવો હોય તો, એક વખત શ્રી ઠાકોરજી બાલકૃષ્ણજી અથવા તો વ્રજના રસો વૈશ્ય ઠાકોરજીના દર્શન જેને નેત્રોથી થઈ જાય છે, એ પછી તેમને ત્યાં રહેવું ગમતું નથી જ્યાં પોતાનું ગામ છે. પછી વારંવાર એમનું ચિત્ત જાય છે, ચલી સખી નંદગામ જાઈ બસીએ. કેમ કે હવે એમનું મન ઘરના કોઈ પણ કામકાજમાં, રસોઈથી માંડી અને બધા જ કામમાં લાગતું નથી, કારણ કે એમણે શું દર્શન કર્યા છે? ખરીક ખેલત બ્રજચંદ જૂસો હસીએ, એટલે કે ગૌશાળામાં ઠાકોરજી જે ખેલી રહ્યા છે તે દર્શન કરવાની અંદર ખેવના થાય છે. બસી બઠેન સબે સુખ માઈ, એક કઠિન દૂર કન્હાઈ. એટલે બસી બઠેન સબે સુખ માઈ અને એક કઠિન એટલે જે દૂર છીએ આપણે નંદ ગામથી, બસ એ જ દુઃખ છે આપણું. માખણ ચોરત દૂરી દૂરી દેખો, સજની જન્મ સુફલ કર લેખો. એટલે કે ભલે ને કોઈના ઘરમાં માખણ ચોરી કરી રહ્યા હોય, પણ આપણે નજીક નહીં જવાનું, કારણ કે એમની જે માખણ ચોરવાની લીલા છે એની અંદર ક્યાંક વિક્ષેપ પડી જાય. એટલે આપણે દૂરથી છાનામાના જોઈશું કે કેવી રીતે એ માખણ ચોરે છે અને આરોગ્ય છે. આ લીલાના દર્શન કરવાનો અંદર ભાવ પરમાનંદદાસજીના પદમાં પ્રગટ થાય છે. અને છેલ્લું જે લીટી છે, જલચર લોચન છીનું છીનું પ્યાસા, એટલે કે છે કે જે લોચનમાં આટલા બધા આશ્રુઓ રૂપી જળ ભરેલું છે છતાં પણ એ પ્યાસાના પ્યાસા રહી જાય છે. અને કઠિન પ્રીતિ પરમાનંદ દાસા, અને કહે છે કે યોગથી ઠાકોર બ્રહ્મને મેળવી લેવા એ તો બહુ સહેલા છે, પરંતુ જ્યાં ઠાકોરજીને એક વખત દર્શન કરી લીધા પછી એમના વગર રહેવું, દર્શન વગર રહેવું એ તો અતિ કઠિન છે. આ પદનો ભાવ હવે આ પદ સાંભળીને શ્રી ય પદ સુની કે શ્રી વલ્લભાચાર્યજી આપુ કહે જો અબ વ્રજ કો ચલીએ. હવે આગળનો પ્રસંગ આવતીકાલે આવશે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.